સુરત SOG police દ્વારા નશા સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં ઓપરેશન ગોગા અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. એસઓજી ટીમ દ્વારા વેસુ વિસ્તારમાં આવેલ પાનના ગલ્લાઓ પર તપાસ કરવામાં આવી, જ્યાં હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપરના વેચાણ અંગે ખાસ ચકાસણી હાથ ધરાઈ. પોલીસ દ્વારા તમામ વેચાણકર્તાઓને આ પ્રકારના પ્રતિબંધિત પેપરનું વેચાણ ન કરવા માટે કડક સૂચના આપવામાં આવી છે. સાથે જ ચેતવણી આપવામાં આવી છે કે સૂચનાઓનો ભંગ કરનાર સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.
એસઓજી દ્વારા એક હાઇબ્રિડ ગાંજાનો એક કેસ કરવામાં આવેલો. એનો જે આરોપી છે આગમ જે છે, એને અમને અમુક માહિતી આપી હતી કે અમુક ગલ્લાવાળાઓ પણ ગોગો પેપર રાખે છે ને ત્યાં પણ લોકો સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટ્સ છે એ મોડી રાત્રે સુધી બેસી રહે છે અને ગોગો પેપરની અંદર ગાંજાનું સેવન કરે છે. આ લિસ્ટ અમને મળતા એ તમામને અહીંયા એસઓજી ની ઓફિસમાં લાવેલા, એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી, એ લોકોને વ્યવસ્થિત સર્વિસ કરવામાં આવેલી તથા ત્યારબાદ એ લોકોને જે છે ઉઠક બેઠક કરાવીને એ લોકોને શપથ પણ લેવડાવવામાં આવ્યા કે આ લોકો ગોગો પેપર વેચશે નહીં. પરંતુ અમુક જે ન્યુસન્સ ગલ્લાવાળા તત્વો છે એ હજી પણ આ પ્રવૃત્તિ ચાલુ રાખતા હોય, એમને માહિતી મળી તો આજે સવારે પણ અમે આ બાબતે વેસુમાં એક સર્ચ કર્યું અને અમને નવું જાણવા મળ્યું કે ઇન્સ્ટામાર્ટ કે જે સ્વિગીનું છે અને બ્લિંકિટ કે જે ઝોમેટોનું છે, આ બંને જગ્યાએ ઓનલાઈન ગોગો પેપર મળે છે. એટલે નજીકના ભવિષ્યમાં જ અમે આ બાબતે નોટિફિકેશન કરાવી અને આ તમામ ઉપર વધુ કડકમાં કડક કાર્યવાહી કરીશું.